ધોરણ 3, વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ 3માં વિષય ગુજરાતીનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ, આજે આપણે ગુજરાતીમાં પાઠ 10, ચાલો સૌને રમત મુબારક, ચાલો સૌને રમત મુબારક વિશે સમજ મેળવીશું. તમને ગીત ગાવાનું ગમે છે ને? તો અહીં સરસ મજાનું ગીત આપેલું છે. ચાલો ગાઈએ ગીતડું. રમશું રમશું રેલમ છેલ, હરશું મરશું કરશું ગેલ. રમશું રમશું રેલમ છેલ, હરશું મરશું કરશું ગેલ. ખડખડ હસવું ખેલમ ખેલ, રમશું રમશું રેલમ છેલ. ખડખડ હસવું કરશું ગેલ. ભલો શિયાળો ટાઢ મજાની, ભલો ઉનાળો લોહી મજાની. ભલો શિયાળો ટાઢ મજાની, ભલો ઉનાળો લોહી મજાની. વરસાદે વાછટ મજાની, બારે માસ મજાની ગમ્મત. વરસાદે વાછટ મજાની, બારે માસ મજાની ગમ્મત. ઢીંગા મસ્તી ઠેલમ ઠેલ, રમશું રમશું રેલમ રેલ. ઢીંગા મસ્તી ઢેલમ ઢેલ, રમશું રમશું રેલમ છેલ. ઢીંગા મસ્તી ઢેલમ ઢેલ, રમશું રમશું રેલમ છેલ. રમશું રમશું રેલમ છેલ, હરશું મરશું કરશું ગેલ. રમશું રમશું રેલમ છેલ. આ ગીત લખેલું છે હરિકૃષ્ણ પાઠકે. આ ગીત કોણે લખેલું છે? હરિકૃષ્ણ પાઠકે. ચિત્ર જુઓ અને જવાબ લખો. સૌપ્રથમ આપણે આ ચિત્રનું વર્ણન કરીશું. સૌપ્રથમ આ ચિત્ર શાનું છે? આ ચિત્ર છે બાગનું. આ ચિત્ર શાનું દેખાઈ રહ્યું છે? બાગનું. અહીં ઘણા બધા છોકરાઓ જોવા મળે છે. બાગમાં આપણે શા માટે જઈએ છીએ? રમવા માટે. અહીં બાળકો પણ રમતા દેખાઈ રહ્યા છે. અમુક બાળકો તેના દાદા સાથે, મમ્મી પપ્પા સાથે બાગમાં આવેલા દેખાય છે. ત્યારબાદ બે છોકરી હિંચકા ગાતી દેખાય છે. એક છોકરી લીસરપટ્ટી પર રમતી દેખાય છે. એક છોકરો અને છોકરી, બે છોકરા અને એક છોકરી દડો રમતા દેખાય છે. એક છોકરો કૂતરા સાથે દોડતો દેખાય છે અને બીજી એક છોકરી છે તે ઢીંગલી સાથે રમતી દેખાય છે.
હાથીવાળો ફુવારો છે અને બાગમાં કેવું દેખાય છે? લીલો લીલો દેખાય છે અને ઘાસ પણ ઉગેલું દેખાય છે. આમ બાગમાં બાકડો દેખાય છે, લીસરપટ્ટી, હિંચકા, વિવિધ રમતના સાધનો દેખાય છે. છોકરાઓ હિંચકા ખાતા દેખાય છે, કોઈ છોકરી લીસરપટ્ટી રમતી દેખાય છે, એક છોકરો અને છોકરી દડો રમતા દેખાય છે, એક છોકરો કૂતરા સાથે રમતો દેખાય છે અને બીજી એક છોકરી એની ઢીંગલી સાથે રમતી દેખાય છે. આમ તમે પણ બાગમાં જાઓ છો, તમે પણ હિંચકા ખાતા હશો, લીસરપટ્ટી રમતા હશો. આમ આ ચિત્ર શાનું છે? બાગનું છે અને બાગમાં બાળકો રમી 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 રહ્યા દેખાય છે. બાળકો હિંચકા ખાવાની, લપસણી ખાવાની, દડો રમવાની, ગલુડિયા સાથે દોડવાની અને રમકડા સાથે રમવાની રમતો રમી રહ્યા દેખાતા છે. અહીં કુલ આપણને 8 બાળકો દેખાય છે. કેટલા બાળકો છે? 8 બાળકો. એક કૂતરો પણ દેખાય છે, એક દડો દેખાય છે. આમ આ બાગનું ચિત્ર છે. હવે આપણે આ ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખીશું. બાજુના પાના પરનું ચિત્ર જોઈને આ પ્રશ્નોના જવાબ લખો. આપણે ચિત્ર જોયું, હવે આ ચિત્ર જોઈને આપણે પ્રશ્નોના જવાબ લખીશું. આ ચિત્ર ક્યાંનું હોય એવું લાગી રહ્યું છે? આ ચિત્ર ક્યાંનું દેખાઈ રહ્યું છે? આ ચિત્ર બગીચાનું હોય એવું લાગે છે. આ ચિત્ર શાનું હોય? બગીચાનું છે એવું લાગે છે. ચિત્રમાં કુલ કેટલા બાળકો છે? ચિત્રમાં કેટલા બાળકો દેખાઈ રહ્યા હતા? 8. ચિત્રમાં કુલ 8 બાળકો છે. આ ચિત્ર ક્યાંનું હોય એવું લાગે છે? આ ચિત્ર બગીચાનું હોય એવું લાગે છે. ચિત્રમાં કુલ કેટલા બાળકો છે? ચિત્રમાં કુલ 8 બાળકો છે. ચિત્રમાં શું કરી રહ્યા છે બાળકો? રમી રહ્યા છે. બાળકો કઈ કઈ રમતો રમી રહ્યા છે? બાળકો હિંચકા ખાવાની, લપસણી ખાવાની, દડો રમવાની, ગલુડિયા સાથે દોડવાની અને રમકડા સાથે રમવાની રમતો રમી રહ્યા છે. આમ બાળકો હિંચકા ખાવાની, લપસણી ખાવાની, દડા સાથે રમવાની, ગલુડિયા સાથે દોડવાની, રમકડા સાથે રમવાની રમતો રમી રહ્યા છે. આમાંથી કઈ રમત તમને સૌથી વધુ ગમે? મને તો હિંચકા ખાવાની રમત સૌથી વધુ ગમે. તમને કઈ રમત સૌથી વધુ ગમે તે રમતનું નામ તમારે અહીં લખવાનું રહેશે. આમ ચિત્રમાં બાળકો શું કરી રહ્યા છે? બાળકો રમી રહ્યા છે. બાળકો કઈ કઈ રમતો રમી રહ્યા છે? બાળકો હિંચકા ખાવાની, લપસણી ખાવાની, દડો રમવાની, ગલુડિયા સાથે દોડવાની, રમકડા સાથે રમવાની રમતો રમી રહ્યા છે. આમાંથી કઈ રમત તમને સૌથી વધુ ગમે તેનું નામ લખવાનું રહેશે.
એ રમત કઈ રીતે રમાય? મને હિંચકા પર બેસીને રમવાની રમત વધારે ગમે. તે કેવી રીતે રમાય? એ હિંચકા પર બેસીને રમાય. તમને જે રમત ગમતી હોય તે કેવી રીતે રમાય તે લખવાનું રહેશે. છેલ્લે આ રમત તમે ક્યારે રમ્યા હતા? છેલ્લે આ રમત હું ગઈકાલે રમી હતી. હવે તમે આ રમત ક્યારે રમ્યા હતા તે લખવાનું રહેશે. તમે ક્યાં ક્યાં રમો છો? હું નિશાળમાં, ઘરમાં, શેરીમાં, બગીચામાં રમું છું. તમે પણ ક્યાં ક્યાં રમો છો તેના વિશે લખવાનું રહેશે. તમે એકસાથે કેટલી દોરડાકૂદ લગાવી શકો? હું એકસાથે 20 દોરડાકૂદ લગાવી શકું. તમારે પણ દોરડા કૂદીને જોવાનું છે અને તમે એકસાથે કેટલા દોરડા કૂદી શકો તે સંખ્યા અહીં લખવાની રહેશે. આમ એ રમત કઈ રીતે રમાય? તમને જે રમત ગમતી છો તેના વિશે લખો. હવે તમે એકસાથે કેટલી દોરડાકૂદ લગાવી શકો તે લખો. હવે જ્યારે તમે દોરડા કૂદતા હો તો તમે એકસાથે કેટલી વાર દોરડા કૂદી શકો તે ગણીને લખવાનું રહેશે. આમ ચિત્ર જોઈને પ્રશ્નોના ઉત્તર લખવાના રહેશે. ચાલો રમીએ. શું જોઈએ? કચુકા, પાંચિકા, કાકડા અને પારા. હવે અહીં આપણે રમત રમીશું. તેના માટે શું શું જોઈશે? કચુકા, પાંચિકા, કાકડા અને પારા. સંખ્યા 2થી 4 બાળકો. હવે આ રમત કેટલા જણ રમી શકે? 2થી 4 બાળકો રમી શકે. તૈયારી: રમનારે સામસામા પગ લાંબા પહોળા કરીને બેસવું. એક જણે દાવ લેવો. એક જ હાથે પાંચિકા ઉછાળવાના અને લેવાના છે. આ પ્રમાણે બોલતા બોલતા કાકડા, પાંચિકા, કચુકા, પાળા ઉછાળવા. હવે તમારા પાસે કચુકા અથવા પાંચિકા અથવા કાકડા અથવા પાળા લેવાના રહેશે. તમારા પાસે જે હોય તે તમે કાકડા લઈને પણ રમી શકો, પાંચિકાથી પણ રમી શકો. 2થી 4 બાળકો. જો તમારા ઘરમાં ભાઈ બહેન હોય અથવા તમારી આજુબાજુમાં મિત્રો રહેતા હોય તેની સાથે ભેગા મળીને આ રમત રમવાની રહેશે. હવે રમત રમવા માટે શું કરવું પડશે? બધાએ સામસામા પગ પહોળા કરીને બેસવાનું છે. કેવી રીતના? પગ પહોળા કરીને બેસવાનું છે અને એક જણે દાવ લેવાનો અને એક જ હાથે પાંચિકા ઉછાળવાના. હવે જે વ્યક્તિ દાવ લે ને તેણે એક જ હાથે પાંચિકા ઉછાળવાના અને એ જ હાથે લેવાના છે. અને રમતા રમતા શું બોલવાનું? આવરે તું દોડી, નીચે છે છાબડી. જ્યારે તમે પાંચિકા રમતા હોય ત્યારે શું બોલવાનું? આવડે તું દોડી, નીચે છે છાબડી. તે રમત રમવાની. જો અહીં રમતમાં દેખાય છે, ત્રણ બાળકો રમે છે અને આ પ્રમાણે બેસેલા દેખાય છે.
એક પાંચિકો હથેળીમાં લઈ 15થી 30 સેમી જેટલો ઊંચે ઉછાળો. તે નીચે પડે તે પહેલાં બંને હથેળીઓ એક સાથે ઊંધી ભેગી કરી ઝીલી લો. ત્યારબાદ બે પાંચિકા લઈ ઉછાળી આ રીતે ઝીલી લો. આ જ પ્રમાણે ત્રણ, ચાર અને છેલ્લે પાંચ ઉછાળી ઝીલી લો. પાંચેય વારમાં કુલ જેટલા પાંચિકા ઊંધી હથેળી પર ઝીલ્યા તેટલી તાળીઓ બાકીના બંને પાડીને શાબાશી આપશે. આ પ્રમાણે ત્રણેય વિદ્યાર્થીઓ વારાફરતી રમો. હવે આપણે શું કરવાનું છે? પાંચ પાંચિકા લેવાના છે. કેટલા લેવાના છે? પાંચ. આ પાંચ પાંચિકાને જમીન પર મૂકી દો. એક પછી એક પાંચિકો હથેળીમાં લઈને 15થી 30 સેમી જેટલો ઉછાળો. હવે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? એક પાંચિકાને હવામાં 15થી 30 સેમી જેટલો ઉછાળવાનો છે અને તે ઊંચો નીચે પડે એ પહેલાં તમારી બંને હથેળીને એક સાથે ઊંડી ભેગી કરવાની છે. હવે શું કરવાનું છે? પાંચિકાને, એક જ પાંચિકાને ઉપર ફેંકવાનું છે અને તમારી હથેળીને ઊંધા હાથે ઝીલીને પકડવાની છે. ત્યારબાદ બે પાંચિકા લઈને ઉછાળો અને ત્યારબાદ પાછા હથેળીથી ઝીલો. ત્યારબાદ ત્રણ, ચાર, આમ પાંચે પાંચ સાથે ઉછાળો અને ઊંધા હાથે તમારી હથેળી પર ઝીલો. અને તમે આ રીતે ઊંધા હાથે કેટલી પાંચિકા ઝીલી શકો છો એટલી તમને બાકી જે બે વિદ્યાર્થી હોય તે તાળી પાડીને શાબાશી આપશે. આ પ્રમાણે ત્રણેય વિદ્યાર્થીઓએ વારાફરતી રમવાનું છે. આ રમતમાં શું કરવાનું છે? સૌપ્રથમ એક પાંચિકા ઉપર ફેંકવાની છે અને તેને ઊંધા હાથે ઝીલવાનું રહેશે. આ રીતે બે, ત્યારબાદ ત્રણ પાંચિકા, ત્યારબાદ ચાર પાંચિકા અને અંતે પાંચ પાંચિકા લઈને ઉછાળવાનું રહેશે અને તમારા હાથમાં ઝીલવાનું રહેશે. અને જે બાકીના વિદ્યાર્થીઓ હશે, જેટલી પાંચિકા જીતાય એટલી તાળી પાડવાની રહેશે. રમત 2. આ પ્રમાણે બોલતા બોલતા કાકડા પાંચિકા કચુકા ઉછાળવા. ગાગડ ગબ્બો મારા હાથમાં છબ્બો, ગાગડ ગબ્બો મારા હાથમાં છબ્બો. જ્યારે તમે આ રમત રમો ત્યારે શું ગીત ગાવાનું? ગાગર ગબ્બો મારા હાથમાં છબ્બો, ગાગર ગબ્બો મારા હાથમાં છબ્બો. જમીન પર મૂકેલા પાંચમાંથી એક પાંચિકા ઉઠાવો. તેને તમારા એક હાથ જેટલો ઊંચો હવામાં ઉછાળો. તે હવામાં હોય તે દરમિયાન જમીન પરના ચાર પાંચિકા એ જ હાથમાં લઈ લો. ઉછાળેલા પાંચિકાને હાથમાં રાખેલા પાંચિકાઓની સાથે ઝીલી લો. હવે તમારા હાથમાં પાંચ પાંચિકા થઈ ગયા. આ પાંચ પાંચિકા જમીન પર મૂકી ફરીથી દાવ લો. જો ઉછાળેલો પાંચિકો ઝીલી ન શકાય તો બીજા મિત્રને દાવ આપવો. જે સૌથી વધુ વખત નીચે પાડ્યા વિના આ રીતે પાચીકો ઉછાળે તેને ત્રણ તાળી ત્રણ વાર પાડીને શાબાશી આપો. હવે જ્યારે તમે આ ગીત રમતા હોય ત્યારે શું બોલવાનું? ગાગર ગબ્બો મારા હાથમાં છબ્બો, ગાગર ગબ્બો મારા હાથમાં છબ્બો. અહીં તમારે પાંચ પાચિકા લેવાના છે. કેટલા લેવાના છે? પાંચ પાચિકા. જો પાચિકા ન હોય તો નાના નાના પાંચ પથ્થર પણ લઈ શકો. હવે તમે શું કરવું? આ પાંચે પાંચ પાચિકાને તમારે જમીન પર મૂકી દેવો. હવે તેમાંથી સૌ પહેલાં એક જ પાચીકો લેવો. કેટલો ઉઠાવો? એક પાચીકો. તેને તમારા હાથ હોય એટલો ઉપર ઉછાળો અને નીચે જે ચાર પાચિકા મૂકેલા હોય તે તમારા હાથમાં લઈ લેવો અને જે હાથમાં તમે ચાર પાચિકા લીધેલા હોય તે જ હાથમાં પાંચમું પાચિકા પણ ઝીલી લો. જે તમે હવામાં ઉછાળ્યો તે પાચિકાને પણ ઝીલી લો. હવે તમારા હાથમાં ચાર અને ઉપર જે હવામાં ઉછાળેલો એમ કેટલા પાચિકા થયા? પાંચ પાચિકા થઈ ગયા. હવે આ પાંચ પાચિકા જમીન પર મૂકી અને જે વિદ્યાર્થી સૌથી વધુ વખત નીચે પાડ્યા વિના પાચીકો ઉછાળે તેને ત્રણ તાળી દ્વારા સન્માન કે શાબાશી આપો. આમ આ રમતમાં શું કરવાનું છે? પાંચ પાચિકા લેવાના, એક પાચિકાને હવામાં ઉછાળવાનું અને બીજા હાથમાં ચાર પાચિકા પકડી લેવાના અને જે હાથમાં તમે ચાર પાચિકા લો છો એ જ હાથમાં પાંચમું હવામાં ઉછાળેલું પાચિકા પણ પકડી લેવાનું છે અને જ્યારે તમે નહીં ઝીલો ત્યારે બીજા વિદ્યાર્થીનો દાવ આવશે. આમ રીતે દરેક વિદ્યાર્થીઓએ આ રમત રમવાની રહેશે. રમત નંબર 3, તલ તલ ટાટા. હવે આ પ્રમાણે બોલતા બોલતા કાકડા પાચિકા કચુકા પાડા ઉછાળવા. તલ તલ ટાટા મારા હાથમાં સમાટા. શું બોલવાનું છે? તલ તલ ટાટા મારા હાથમાં સમાટા. પાચિકા જમીન પર મૂકો. તેમાંથી આ પ્રમાણે બોલતા બોલતા એક પાચીકો ઉછાળો. હવે બધા પાચિકાને ક્યાં મૂકવાના છે? જમીન પર મૂકી દો. જો પાચિકા ના હોય તો તમે પથ્થર પણ લઈ શકો. તેમજ તલતલ ટાટા બોલવાનું, મારા હાથમાં સમાટા. એક પાચીકો ઉછાળો. સૌપ્રથમ શું કરવાનું? એક પાચીકો હવામાં ઉછાળો. આ પાચીકો અદ્ધર હોય ત્યારે નીચેથી એક પાચીકો હાથમાં લો. ઉછાળેલા પાચિકાને તે હાથે જ ઝીલો. બંને પાચિકા હાથમાં રાખીને ત્રીજો પાચીકો ઉછાળો. એક પાચીકો હાથમાં હોય અને ઉછાળેલા પાચીકો ઝીલાય તો એકવાર વાહ ભાઈ વાહ બોલી શાબાશી આપો. બે પાચિકા હાથમાં હોય અને ઉછાળેલો પાચીકો જે ઝીલી લે તેને વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ એમ બે વાર બોલી શાબાશી આપો. ત્રણ પાચિકા હાથમાં હોય અને ઉછાળેલો પાચીકો ઝીલાય તેને વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ બોલી શાબાશી આપો. ચારેય પાચિકા હાથમાં હોય ને ઉછાળેલો પાચીકો જે ઝીલી શકે તેને તાળી પાડતા વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ.
જ્યારે પાચીકો ઉછાળો ત્યારે તમારે નીચેથી એક પાચીકો હાથમાં લઈ લેવાનો છે અને પેલો ઉપરવાળો પાચીકો હાથે ઝીલી લેવાનો છે. હવે બંને હાથમાં પાચિકા હોય ત્યારે ત્રીજો પાચીકો હવામાં ઉછાળો, ત્યારબાદ તે પકડી લેવાનો છે અને તે પાછો ઉછાળીએ ત્યારે ચોથો પાચીકો પણ લેવાનો છે. આમ જેમ જેમ પાચિકા ઉછાળતા જઈએ તેમ તેમ હાથમાં પકડેલા પાચિકા અને ઉપર ઉછાળેલો હાથમાં ભેગા કરતા જવાનું અને વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ બોલતા જવાનું છે. જેટલી વાર પાચિકા ઉછાળીએ તેટલી વાર આપણે વાહ ભાઈ વાહ બોલતા જવાનું છે અને દરેક વિદ્યાર્થીઓએ આ રીતે રમત રમવાની રહેશે અને જે જીતી જાય તેને શાબાશી આપતા જાઓ. આભાર.